ભાવનગરમાં રખડતા ઢોરે ફરી નિર્દોષનો ભોગ લીધો છે. રખડતા ઢોરે અડફેટે લેતા ગદાભાઈ મકવાણાનું મોત નીપજ્યું છે. તળાજા મહુવા હાઈવે પર ઢોરે અડફેટે લીધો હતો. ઢોરે અડફેટે લેતા ગદાભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. સારવાર દરમિયાન ગદાભાઈ મકવાણાનું નિધન થયું છે.
બાપુજી મવા ગયેલા હતા મારા બેનને અહીંયા આટો મારવા. વળતા વચ્ચેના પાટિયા પાસે ખૂટિયાએ છે ને અકસ્માત થયો છે ખૂટિયા સાથે, બરાબર. પછી ત્યાંથી અમે હનુમત હોસ્પિટલ રિફર કર્યા છે એકસો આઠમાં. ત્યાંથી એ લોકોએ સિટી સ્કેન કરીને એવું કહેવું છે કે ભાવનગર રિફર કરવા પડશે, ઓપરેશન આવ્યું છે એટલે. એટલે ત્યાંથી અમે ભાવનગર રિફર થયા. ત્યાં સદવિચારમાં બતાવ્યો સાહેબ અડિયલ સાહેબને, તો એને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. તમારા કાર્ડની સુવિધા હતી એટલે અમે એસસીજીમાં એસઓજી હોસ્પિટલમાં સારવાર લેવા શિફ્ટ થયા છે ત્યાં. અને અત્યારે આજે ડેટ છેલ્લું છે અને અમે અત્યારે સટી હોસ્પિટલમાં પીએમ માટે લાવેલા છે.
ક્યારે બનાવ બન્યો હતો? બનાવ ક્યારે બન્યો હતો? ઢોરે ક્યારે ઉડાડી?
દસ તારીખે, દસ તારીખને સોમવાર, દસ છ બે હજાર ચોવીસ.
તમને શું લાગે, આ ઢોર રખડતા ઢોરને આવી રીતના ખુલ્લા મેકવામાં આવે છે?
ન મેકવામાં આવે. જે આ જે આ મારા બાપુજી સાથે બન્યું એ કોઈ સાથે બનવું ન જોઈએ.